નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત ચિલ્ડ્રન હોમ ફોર બોયઝમાં આવેલી પ્રોબેશન ઓફિસર અ, તેમજ હાઉસકીપર, પેરામેડિકલ સ્ટાફ માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તો વાત કરશું મિત્રો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલ કેન્દ્ર સરકાર પુરસ્કૃત મિશન વાત્સલ્ય યોજના હેઠળ નીચે મુજબની કચેરી માટે અગિયાર માસના કરાર આધારિત ફિક્સ પગારે તદ્દન હંગામી ધોરણે મંજૂર થયેલ નીચે દર્શાવેલ જગ્યા ભરવા માટે તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે નવ કલાકે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, સેવા સદન બે, ભૂમિતળીએ, કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ, ગોધરા ખાતે સંબંધિત જગ્યાની લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, કચેરીનું નામ છે ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, જે ગોધરા ખાતે આવેલી છે મિત્રો, જેમાં probation officer, child welfare officer, case worker માટેની એક જગ્યા છે. ત્રેવીસ હજાર એકસો સિત્તેર રૂપિયા પગાર ધોરણ. લાયકાતની વાત કરીએ શૈક્ષણિક તો graduate in B A in social work, sociology, social science અથવા તો એલએલબી ફ્રોમ રેકગ્નાઇઝ યુનિવર્સિટી. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા જાહેરાત પ્રસિદ્ધના દિવસે. તેમજ અનુભવની વાત કરીએ તો at least two year of work working experience with government N G O legal matters, preferably in the field of women and child rights, good understanding of women and child rights and protection issue, proficiency in computer ધરાવતા હોવો જોઈએ. પેરામેડિકલ સ્ટાફ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી. એએનએમ એટલે કે auxiliary nurse and midwife, G N M કરેલું હોય અથવા તો બીએસસી નર્સિંગ, પચીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા તેમજ એક વર્ષનો રિલેવન્ટ ફિલ્ડનો એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ સ્પેશિયલાઇઝ એડોપ્શન એજન્સી જે ગોધરા ખાતે આવેલી છે, જેમાં આયાબેન એટલે કે મહિલા માટે એક જગ્યા છે મિત્રો. અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા સેલેરી. દસ અ, દસ પાસ થયેલા હોય તેવા એકવીસથી પિસ્તાલીસ વર્ષનો મહિલા ઉમેદવાર છે તે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુ માટે હાજર રહી શકશે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો, ઉપરોક્ત વિવિધ જગ્યાની લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વલેખિત અરજી સાથે પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ, ઉંમર, અનુભવ, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો વગેરેની અસલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે હાજર રહેવાનું રહેશે મિત્રો. ઉપરોક્ત ભરતી સંબંધિત વિગતો માટે કચ- કલેક્ટર કચેરીએ રૂબરૂ ટેલિફોનિક સંપર્ક કરવાનો નહીં. તેમજ અ, આ ઇન્ટરવ્યુ મુલાકાતના કોઈ પણ ભાડું, અ, ભાડા ભથ્થું કે અન્ય કોઈ પણ રકમ ચૂકવવામાં આવશે નહીં. ઉમેદવારે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે મિત્રો. રજિસ્ટ્રેશનનો સમયગાળો સવારે નવથી અગિયારનો રહેશે. ત્યારબાદ આવનાર ઉમેદવારનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે નહીં. ઉપરોક્ત બાળ સંભાળ સંસ્થાની ક્રમ નંબર એકની જગ્યાની ઉમેદવારી માટે કોમ્પ્યુટરની જાણકારી અંગેનું સીસીસી કોર્સનું સર્ટિફિકેટ માન્ય સંસ્થાનું ફરજિયાત રજૂ કરવાનું રહેશે. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે વયમર્યાદા જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ સુધીની માન્ય ગણવામાં આવશે. ઉપરોક્ત અગિયાર માસ કરાર જગ્યાઓમાં આપેલ તમામ માહિતી મિશન વાત્સલ્યની માર્ગદર્શિકામાં થતા તમામ ફેરફારને બંધનકર્તા રહેશે. તેમજ તથા બાબ- ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા ભરતી પસંદગી સમિતિ, ગોધરા પંચમહાલના અધીન રહેશે મિત્રો. તો આગળ વાત કરીશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત અગિયાર માસના કરાર આધારિત જગ્યા ભરવા માટેની આ જાહેરાત છે મિત્રો. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકાર શ્રીની મિશન વાત્સલ્ય અ, યોજના અંતર્ગત નિયામક શ્રી સમાજ સુરક્ષા ખાતાની કચેરી, ગાંધીનગર અને પ્રોજેક્ટ એપ્રુવલ બોર્ડ માન્યતા પ્રાપ્ત સરકારી ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ, મોડાસા, જિલ્લો અરવલ્લી ખાતે અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે નીચે દર્શાવેલ ફિક્સ પગારની જગ્યા ભરવા માટે શૈક્ષણિક લાયકાત ધરાવતા ફક્ત મહિલા ઉમેદવારોએ તારીખ બીજી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પોતાના શૈક્ષણિક લાયકાત, જન્મના આધાર પુરાવા, તાજેતરના બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ તથા સ્વપ્રમાણિત નકલો સાથે સવારે નવથી અગિયાર કલાક સુધીમાં બી બત્રીસ, ભોંયતળિયા તત્વ આર્કેડ, જિલ્લા સેવા સદનની સામે, શામળાજી હાઈવે, મોડાસા, જિલ્લો અરવલ્લીના સરનામે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. સરકારી ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ માટે અ, માં અરવલ્લી ખાતે આવેલ છે, જેમાં હાઉસકીપર માટેની એક જગ્યા છે મિત્રો. અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા ફિક્સ સેલેરી, માન્ય બોર્ડમાંથી દસ પાસ, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. ઉક્ત જગ્યાઓ માટે નિયત શૈક્ષણિક લાયકાત ધરાવતો ઉમેદવાર જ ઉમેદવારી નોંધાવી શકશે. રજિસ્ટ્રેશનનો સમયગાળો સવારે નવથી અગિયાર કલાક સુધીનો રહેશે. ત્યારબાદ આવેલ ઉમેદવારોનું રજિસ્ટ્રેશન અ, ધ્યાને લેવામાં આવશે નહીં. આ ઇન્ટરવ્યૂમાં કોઈપણ અ, જાતના ભથ્થા કે રકમ ચૂકવવામાં આવશે નહીં. જાહેરાત આપ્યા બાદ ઉપરોક્ત કરારધારિત જગ્યાની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવી કે રદ કરવી તેમાં ફેરફાર કરવા અંગેનો સંબંધિત અધિકાર જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ અરવલ્લીનો રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અ, જે ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ મોડાસા, જિલ્લો અરવલ્લી ખાતે આવેલ છે, જેમાં હાઉસકીપર માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. એક જગ્યા માટેની વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત છે. દિવ્ય ભાસ્કર અમદાવાદ આવૃત્તિમાં ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.